તો ગુજરાતમાં આજે કાતિલ ઠંડી માટે રહો તૈયાર. અન્ય રાજ્યોમાં વાવાઝોડા સાથે વરસાદ અને હિમવર્ષાની ચેતવણી આપવામાં આવી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા તેમજ નવા હવામાન સમાચારોની અંદર. આજે તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને વાર થયો છે બુધવાર. તો જાણીશું કે આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, કયા વિસ્તારોમાં માવઠું અને વાદળ આવી શકે છે, સાથે સાથે કયા વિસ્તારોમાં કાતિલ ઠંડીને વેગ મળવાનો છે, તો કયા કયા વિસ્તારોની અંદર પવન ફૂંકાતો જોવા મળવાનો છે, તમામે તમામ અપડેટ વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી આપણી મિત્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, આગામી થોડા કલાકોની અંદર દેશના આઠ રાજ્યોમાં હવામાનમાં અચાનક પલટો આવી શકે છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, જ્યારે અન્ય કેટલાક વિસ્તારોમાં ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. આ દરમિયાન પહાડી વિસ્તારોમાં હિમવર્ષા ચાલુ છે અને મેદાની વિસ્તારોમાં તાપમાન ઘટવાની પણ ધારણાઓ છે. પહાડી વિસ્તારોમાં હિમવર્ષા ચાલુ છે અને મેદાની વિસ્તારોમાં તાપમાન ઘટવાની પણ ધારણાઓ છે. ઉત્તર ભારતમાં હિમવર્ષા, વરસાદ અને પવનની ગતિ પણ વધુ જોવા મળી શકે છે. ગુજરાતના હવામાન ઉપર એક નજર કરીએ તો જાન્યુઆરી મહિનો પૂરો થવામાં હવે ત્રણ દિવસ જ બાકી છે, ત્યારે ઉત્તર ભારતમાં પર્વતોમાં હિમવર્ષા થઈ રહી છે, જ્યારે મેદાની વિસ્તારોની અંદર હવામાન બદલાઈ રહ્યું છે. દેશના હવામાનમાં ફરી એકવાર મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. શિયાળાના છેલ્લા તબક્કા દરમિયાન વરસાદ, તોફાન અને ભારે પવન માટે લોકોની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ ચેતવણી પણ જાહેર કરી છે. આગામી થોડા કલાકમાં દેશના આઠ રાજ્યોમાં હવામાનમાં અચાનક પલટો આવી શકે છે. કેટલાક વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે, સાથે સાથે વરસાદની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અમુક વિસ્તારોની અંદર હિમવર્ષા પણ ચાલુ છે. વરસાદની સાથે સાથે વાવાઝોડા અને વીજળી પડવાનું પણ જોખમ જાહેર કરવામાં આવ્યું છે. ઘણા રાજ્યોમાં સવાર અને રાત્રિના સમયે ઠંડી વધશે, જ્યારે કેટલાક જિલ્લાઓમાં શીતલહેરની અસર પણ જોવા મળશે. હવામાન વિભાગે સ્પષ્ટ કરતા જણાવ્યું છે કે આ ફેરફાર ફક્ત તાપમાન પૂરતો જ મર્યાદિત રહેશે નહીં, ભારે પવન અને ભારે વરસાદ દૈનિક પ્રવૃત્તિઓમાં પણ અસર કરી શકે છે. હવામાન વિભાગના વેધર મુજબ મિત્રો જાણીએ તો ગુજરાતમાં આગામી ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાઈ શકે છે, જ્યારે આગામી ત્રણ દિવસ દરમિયાન બેથી ચાર ડિગ્રી સેલ્સિયસનો ધીમે ધીમે વધારો નોંધવાની પણ આગાહી છે. ત્યારબાદ સમગ્ર રાજ્યમાં કોઈ પણ મોટો ફેરફાર થવાની શક્યતાઓ આપવામાં આવી નથી. હવામાન વિભાગે આજે ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, ઉત્તરાખંડ અને સિક્કમ સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી જાહેર કરી છે. આ રાજ્યોમાં મધ્યમથી ભારે વરસાદ અને વાવાઝોડું આવી શકે છે. ઘણા વિસ્તારોમાં પવનની ગતિ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે તેવી શક્યતાઓ છે, જ્યારે ઉત્તરાખંડમાં સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. ઉત્તર પ્રદેશ અને બિહારમાં વાવાઝોડા સાથે ભારે વરસાદની પણ સંભાવનાઓ છે. ઉત્તરાખંડ અને સિક્કમમાં વરસાદ અને કરા પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં હળવાથી મધ્યમ વરસાદ જ્યારે મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે પવન સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. પર્વતીય રાજ્યોમાં હિમવર્ષા તાપમાનમાં વધુ ઘટાડો કરી શકે છે.